હું ત્યાં હતો, હું તો અઠવાડિયે દર અઠવાડિયે આવું. પાગલ આશ્રમ, માનવ મંદિર, પાગલ આશ્રમ, તો એનું વૃદ્ધા આશ્રમ. ભક્તિરામ બાપુ બે આશ્રમનું મનીષાબેન સંચાલન કરે છે. એ બેની સાથે હું જોડાયેલો છું. હું સેવા સાથે જોડાયેલો છું. ભક્તિરામ બાપુ રૂપાળા છે ને આવું છું કે કથાકાર છે ને આવું છું નહીં, આ વ્યક્તિ હરિની સેવા કરે છે એટલે એના ચરણમાં. હું તો દુનિયા ફરેલો હોશિયારનો દીકરો છું, એમ તમે એને માની લો એમ નથી, ખાલી કપડાં સાદા કરું, બાકી હજી કોઈ ભણેલો મને છેતરી જાય એવો હજી જગતમાં પ્રગટ થયો નથી. જન્મો નથી એમ ન કહેવાય, ગાય કહેવાય, પ્રગટ થયો નથી એમ કહેવાય. આપણે કોઈને નાલાયક ન કહેવાય, નાલાયક એને વહમું લાગે, પણ એમ કહેવાય તું એને લાયક નથી, તું એને લાયક નથી. નાલાયક બોલવાનું બંધ કરો, તું એને લાયક નથી. મને કોઈ એમ કે ને કે તું ગાવાને લાયક નથી, એમ કહ્યું મને કે હા નાલાયક છો તો ન હાલે, તું ગાવાને મનસુખ લાયક નથી, તો મને રીહ ન સડે. તું હમે આ અરથ ને અનર્થ થાય છે એ જ વાંધો છે. એમાંથી ને કેટલાને માફા માફી કરવું પડે, હુડ થાય. તું ભાઈ ભાણુભા હવે યુવાનીને લાયક નથી. નાલાયક કયો તમે કોઈને શું થાય? મને નાલાયક કે, પણ મને તમે એમ કહો ને કે ભાઈ તું આ કાર્યક્રમને લાયક નથી, તો મને બહુ વાંધો નહીં આવે. નાલાયક છો તું, નાલાયક તો હું પડે. એટલે આ શબ્દની મારામારી. જો આપણે ગમે એને કહીને હાલો હાલો ભાઈ, આમ જો હાલો હાલો જમી લો, જે શાક રોટલો છે ખાઈ લ્યો, હાલો ભાઈ હાલો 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 આવી આવો આવી આવો, હાલો હાલો. નથી આવું ને, આ કોઈ નથી. એ શબ્દો છે. આપણે જમાડીએ પછી મેસુ તો હાલે હાલે ખાઈ લે, હાલે હાલે ખાઈ લે, હાલ ખાઈ લે, તો કે હું છોકરીએ જઈને ગાંઠિયા ખા. એ અઘરું છે તે જ મારું હાલે ને 70 વર્ષ મારું હાલે. આ તો મેં ભાવ નથી વધાર્યો, મેં મારો ભાવ ઘણો થાય, પણ ભાવ નથી વધાર્યો. હું કામ? અમારા હરિના બાળકો માટે ભાવ નથી વધાર્યો, અમારા માથે ઈશ્વરની કૃપા. એવું હું વિચારું, જાજા પ્રોગ્રામ થાય ને, જાજે ઠેકાણે જાહેરાત થાય અને કોકનો કોક હરિનો લાલ જાય ને હરિના બાળકોની સેવા કરે, એ પુણ્ય મને હો થોડુંક મળે. નકરા પૈસા ભેગા કરી જાવ નીકળી જાય, છોકરા વાપરે, વાપરવાય વાપરે, ન વાપરે ને હોત વાપરે, બાંધો. એના કરતા જેટલું જીવી ને એ મારા મતે મેં કીધું ને, એક ભાઈ આવ્યો શરદ દાદા, એટલે બાઈને આમ ધક્કા મારે, આખી રેની આખી રેની. મેં હું કામ ધક્કા મારે? મને કે ગાંડી છે. મેં કોણ છે? મને કે મારી ઘરવાળી. મેં કીધું ત્યાં ગાંડી કરીશ, હા ધક્કા મારે કહું.
તમે આ બાજુ એક જ મિનિટ.
મેં ફેરા ફરતો હતી કેવો ત્રણો ત્રણ હાલતો તો ઘરમાં હતાણ નથી થતી ને.
તો હું પૂછ.
મારા હતા નથી થતી ને, એટલે ખેંચાતી તો નથી ને એમ. અને ઘાટું થઈ જાય ને 3 4 દી પછી મોટરસાયકલ નીકળે, મારા રોડને કાંઠે વાળી છે એમ. અને આ મોબાઈલ ને એમાં પછી એક ફળી ખોકાવે ને એમાં બે બોરના ફળિયા.